તો Ram Ram guys, hi guys, welcome to my new new vlog. અને આજનો આપણો vlog સ્ટાર્ટ થાય મારા માસીના ઘરેથી. આજે હાઈતમ અને આજે મેં મને ઇન્સર્ટ કરવું ગમતું નથી, પણ ઘરવાળા કહેતા હતા એટલે ઇન્સર્ટ મેં કહી. તો ગાઈસ જો ભટુ ડોન નાઈન નીકળ્યા. કા ભટુ, કંઈક બોલ તો ખરી.
અમે નહીં નીકળ્યા.
ક્યાં નીકળ્યા?
નહીં.
તો ગાઈસ મારો મારો vlog ચડાવ્યો, જેમ કે તમે જુઓ આપણે આવતા હતા ને એ vlog એ તમે જોઈ લેજો, મારી આઈડી ની અંદર આવી જ ગયો છે, ahemdabad થી rajkot. તો ગાઈસ આપણે શું કઈ ફરાળ કરવા બેસી ગયા હી, બહુ વધારે જ ફરાળે. બોલ સબસ્ક્રાઇબ જોરથી,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ,
સબસ્ક્રાઇબ.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો.
તો ગાઈસ જો ભટુ મારા vlog જોવે. કા ભટુ? જો કોડે તમારા ભાઈ એ જ છે. કા ભટુ, મારા vlog મસ્તી ના હોય ને? તું જોસ ને દરરોજ દરરોજ જોસ ને મારા vlog. તારા મારા vlog આવવું હે? મારા vlog આવવું હે?
હા.
તો કે જો મારા પપ્પા શું કરો? પપ્પા શું કરો? હું
કપડા સીવું.
એટલે તમારે દરજી કામ કરવાનું છે?
એ આપણા vlog તો કોઈ જોતું નથી, કામ ધંધો જ કરવો પડશે ને. એ
એ તો તો આ તો બહુ વધારે સ્પીડ નથી, સ્પીડ ઓછી થાય અહીંથી હે.
જા એ માં દોરો જ
એટલે એકસો પંદર એકસો વીસ સ્પીડ હોય, આટલી બધી સ્પીડ હોય.
ત્રણ હજાર હતી, ત્રણ હજાર હતી. આ હતા તારા પપ્પા સિવાય ની ચારસો ની કહેવાય.
ચાલીસ એટલે ચારસો.
હા,
પછી એને કેમ કરવાનું?
આ કાપવાનું
હા, બધાને કાપતું રહેવાનું વચ્ચેથી.
બે બધા મેં નોડીને રાખ્યા.
એટલે આમ કાપીને કાપીને શું કરવાનું?
ચણિયા ચોરી બનાવવાની.
એટલે આ પટ્ટાથી ચણિયા ચોળી બની જાય.
એટલે આ ગરબા રમે એ ચણિયા ચોળી.
નવરાત્રીની સિઝન આવી ગઈ છે
હા,
એટલે આપણે ચણ
તો કે જો પપ્પા બે ગયા હે મશીન ઉપર.
જો હિતેશભાઈ, હવે શું કરવાનું? હવે આ રહ્યો ને એ આમ રાખવાનો આમ, અને આ વ્હાઈટ અહીંયા રાખવાનું.
અંદરથી દેખાડ કેવી રીતે પપ્પા સીવે છે.
એટલે આ કાળી પટ્ટી રાખવાની,
આને કાળી પટ્ટીને આમ વારી નાખવાનું, પછી આને આને
કાંઈ ન થાય. હા, કાળી પટ્ટી ખાલી આટલી વારશો ને તોય આવશે, બહુ ન વારો કેમ કે આની ઉપર આવી મમરી આવશે.
આને આને ઉપર રાખવાનું.
આ બહુ થોડુંક નાનું પણ આમ સીધું જ બસ.
ગાઈસ પપ્પા ફર્સ્ટ ટાઈમ હું કહેવાય હંચો હલાવે એ જોઈ
થઈ ગયું.
પછી આને ઊંચું કરવું હોય તો આ
કેવાય.
હા, અહીંયા પગ રાખો, તમારે ટેબલ આમ નજીક લઈ લ્યો.
તો ગાઈસ બાબા બધું શીખે હે.
આમાં લાઈટ છે, લાઈટ કરો.
છે.
હા લાઈટ કરી નાખી. ઓકે
આને ઊંચું કરે એટલે ઊંચું થાય.
હા, એટલે પગ મૂકો, બસ
હવે આને અહીં રાખી દેવાનું,
હા બસ.
એક મિનિટ, નહીં બારે. આ બસ આ મૂકો, મેકી દો, મેકી દો, બસ.
આને મૂકી દેવાનું.
હવે હલાવો આ ધીમેથી, પગ મૂકો, ન આવે, હાવ ધીમું છે.
છે.
પછી આ સ્વીચ કરી એટલે હા.
ચાલીસ ચાર જો ટીવી હઈ ગાને કેમ કે ધીમો છે પણ આ
પપ્પા, હું કરું એકવાર? તો કે શું કે મારા માસીએ નવું જ હજી મશીન લીધું હે, હું ટ્રાય કરીશ હલાવવાની.
જો હવે કર. હાલ હલાવ, આમાં તું હલાવી. આમ આમ પગ લે, આ આ હા, આમ લે, પેલા પગ લે લે બસ રાખ.
તો આમ ભાઈ જાય મને શકો છો.
હા રાખ.
હવે આમાં જવા દેવાનું છે ને,
એને સીધો પકડી રાખ.
સીધું જ જાતે અહીંયા પગ મૂક ને એટલે ઓટોમેટિક હાલશે.
આ નીચે આ પગ રાખ ને. હા
હલા હલા,
આડું થયું મારાથી તો.
ચાલે જા. થયું ને,
આથી કટ કેમ કરવાનું?
એ તો કટાઈ થઈ જાય. હાલે, હવે બીજો નોડી દે.
આમ છોડવાના,
હા, એમ આ વ્હાઈટ માં એમ સિલાઈ મારવાનું એમ પકડીને.
હમ બસ આમ સિલાઈ મારવાનું, આમ પકડીને.
સમજાય?
આ કાળું દેખાવું ન જોઈએ, એમાં તે દેખાય.
ઓય પગથી ઊંચો કર પેલા.
પગથી ઊંચું કર, એમાં આ પગ રાખવાનો
હા, ઓલો આ હા
કાંઈ ન થાય.
બસ હવે મૂકી દે બસ.
હવે ખા ખાય
ઉભો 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 ઉભો, બસ બસ, હલા.
હા
આ ધીમું હા, ગમે તે બે હવે
હા, આ તો આવડી ગયું મને.
આવડી ગયા.
આવડી ગયું?
હા, સેવ તેવું.
તું બે હાલ થોડું ખાલી પાછો વાઈટ લે.
આજનો ટોપિક ભાઈ, આજે હંચા શીખવા પડે અમારે. તમે કોઈ vlogger નથી જોતા. સ્લો મોશન ક્લિપ અહીંયા હાલતી જાય છે, આની સ્પીડ જોવો તમે ખાલી, કેટલાની ત્રણસો ની સ્પીડ ઉપર હે.
વારે આ ગયો રોઈ ગયો,
કા ભટુ રોવસ કા કા ભટુ રોવસ કા?
ભલે રોતો હોય,
હે ભટુ, તાર શું પીવું હે? શું પીવું હે? હું શું પીવું હે?
કાંઈ દેવાનું નથી.
શું પીવું હે?
ઓય, આ ટોપ તો મારે લઈ જવાના છે હમણાં.
હું હે
ઓલો.
શું ઓલું શું? હાલ આઈ ચાલ, સાનો રે ચાલ.
હાલે આમલી દે, આમલી દે તો.
હાલ હાલ તો આમલી ખાઈ લાલ આમલી. કઈ હવે જો ઉર્વનો હુવાનો ટાઈમ હે કા ઉર્વા?
હાલે જીનું નીનો કર.
દવા પી લીધી હે, હવે હુઈ જાય.
ઓય નીનો કર, એમ ના યાર કહું.
તો ગાઈસ, મારા કાકાને એવું કહેવાય દુકાને જો ખાલી.
મંદિરે જઈને એટલે આ લોકો પાછું
તો બરાબર નાઈ નાઈ ધોઈ લીધું અને સાદા કપડા પહેરી લીધા હે, હવે બેઠા એમ બધા. તો ગાઈસ, મારા કાકાની જે ઓલી દુકાન હતી ને ત્યાંથી આપણે પાણીપુરી લઈ આવ્યા હી. અને હું કહેવાય મારો ઉપવાસ છૂટી ગયો એટલે હવે આપણે અહીં ખાઈ છે પાણીપુરી. ફૂલ વરસાદ સ્ટાર્ટ હે, નીચે તમે ખાલી જોવો, ફૂલે ફૂલ. બસ બીજા રિલેટિવ આવ્યા હતી, હું કહેવાય અત્યારે જઈએ ઘરે. હું કહેવાય મોટા ગ્રાઉન્ડમાં આવ્યા હી. એક આપણા બીજા રિલેટિવ હે ને એને કાર શીખવાની હે, તો હું કહે પપ્પા શીખડાવશે. અને આ રમે હે આ છોકરાઓ.
અને આ કયું બાઈક હે, કોમેન્ટમાં કહી દેજો. ખાસ ખબર નહીં ક્યારના અમે ઊભા રહી ગયા. એક હોન્ડા સિટી આપણી પાસે અને એક બીજી ગાડી આવે એ શીખવાની છે. અને એ ગમે ત્યારે એકવાર શું કે ખબર હે, આપણે શું કહે થોડોક મોકો લઈ લેવાનો થાય છે હલાવવાનો. જોઈએ હવે શું થાય. તો ગાઈસ આવી ગયા છે, જેમ કે તમે જોવો અમે ક્યારના પહોંચી ગયા હતા ને એ લોકો હવે આવ્યા. પેલા એ લોકોનો જ ફોન આવ્યો કે તમે આવો, અને એ જ આયા નહોતા. આ લોકો જો કેટલી વારે આવ્યા અહીંયા છેક. આ લોકોએ વાર કરી હે કાંઈ, અમારી પછી આવ્યા છે આ લોકો. પાછા અમને ફોન કરી દે પેલા.
બસ, અને આ આ બે પ્રેક્ટિસ કમ્પ્લીટ પેલા અગત્યની, બરાબર?
તો કાર શીખે હે બધાય.
પછી મિરરનું સેટિંગ, કારણ કે એ જ અગત્યનું. આ સેટિંગ પેલા બધાની પેલા તો પેલા તો તું દરવાજો ખોલ ને કોઈ પણ ગાડી શીખ ને, પચાસ ટકા તમારો કોન્ફિડન્સ ક્યાં તૂટી જાય ખબર છે? કે તમારું સિટિંગ પ્રોપર ન હોય, પગ ન પગતો હોય, તમે અનકમ્ફર્ટેબલ, બરાબર? પછી આ ઘણા લોકો આ શું કરે, બધાને આવી રીતે ટેવ હોય, એટલે આપણે આપણું સ્ટેરિંગ પકડી.
તો ગાઈસ જો તમારા ભાઈ સનરૂફમાં ઊભો રહ્યો હોય, અમારો અવાજ આવતો હોય તો સારું. એક આપણી બીજી ગાડી પાછળ હે અને આપણે સનરૂફમાં ઊભા રહી ગયા હી. જેમ કે તમે જો પપ્પા હલાવે છે. આપણે ક્યાં જઈએ કાકા? ગોતા. ગાઈસ સ્પેશિયલ ચા પીવા અમે જાય ને ગોતા જઈએ, ગોતા સ્પેશિયલ ચા પીવા. તો ચાલો જાય. તો ગાઈસ હવે ચા પીવા ઓછામાં ઓછું કેટલા કિલોમીટર આવ્યા બાબા આપણે ચા પીવા?
વીસ કિલોમીટર.
ગાઈસ ખાલી ચા પીવા હાટુ અમે કેટલા વીસ કિલોમીટર આવ્યા હી. અને પછી ઓલા લોકો ઓલા લોકો તો ટ્રાફિકમાં હલવાઈ ગયા હે. અમે પેલા ફાળોદા શેખનું કે નક્કી કર્યું હે, હવે એ લોકોને અહીંયા આવવા દો તો ખબર પડે. એ ઓલું જે ટ્રાફિક હતું ને અહીંયા જ હલવાઈ ગયા ને અમે શોર્ટકટમાં નીકળી ગયા હતા ઓલા સિંધુ ભવન વાળા રોડેથી. તો એ આવે હે. તો હવે જોઈ. અને ગાઈસ જો અમે પેલેડિયમ મોલ હે, કાલ કા પરમ દી આપણે અહીંયા જવાનું હે, બધું ચેક આઉટ કરવાનું હે. તો તમે શું કહેવાય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આપણે ડાયરેક્ટ ક્યાં જવાનું એટલે અત્યારે નહીં, કાલ પરમ દી. તો ગાઈસ આપણે કાલની જેમ જો સ્વાદ ગઠિયા રથે હું કહે પાછો ચા પીવા આવ્યા હી. આ લોકોને કહી કે પુલ નો ચડતા નો ચડતા તોય પુલ ચડી ગયા. પછી અમારે શું કહેવાય આમ આખો યુ ટર્ન લઈને ડાયરેક્ટ અહીં આવવું પડ્યું. ડાયરેક્ટ અત્યારે હું કોઈ ચા પીવા ઊભા રહ્યા ને, અને આ લોકો તો હજી ટર્ન જ માર્યા રાખશે. જોવો તો હવે આમ જઈને ડાયરેક્ટ આમ રિવર્સ આવશે, જોજો. નકરા કાંડ જ કર્યા રાખશે. જો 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 હવે આગળ પાછળ જ કરશે નકરી. આદો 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 આંદો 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 આંદો.
જો આ પપ્પાને દલાલે બંધ કર્યો, ખોલ્યો અને બંધ કર્યો ને મને અહીંયા મારો હાથ આવી ગયો.
તો ગાઈસ તમને કહી દઉં, કાલે તમને ખબર ન હોય તો અમે આવ્યા હતા આ જ જગ્યાએ ચા પીવા સ્પેશિયલ. ત્યારે આનો હાથ રવાજાની અંદર આવી ગયો હતો અને કે અમે બધે પેનિક થઈ ગયા હતા ફૂલે ફૂલ, કેમ કે એનો હાથ આખે આખો અંદર આવી ગયો હતો. અહીંયા સુધીનો હાથ આખો અંદર આવી ગયો હતો.
તો ગાઈસ, આ મારો vlog આજે એન્ડ કરું. મને અત્યારે ફૂલ નીંદર. તો બધા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આજ મારા મસ્ત vlog જોવા માટે બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. બાય.